તમે જોયું, અત્યારે દુનિયામાં દરેક જણ પોતાના ધર્મને ઊંચો બતાવવાની હોડમાં લાગેલા, અમારું જ શ્રેષ્ઠ. કયો ધર્મ શ્રેષ્ઠ? આ પ્રશ્નનો જવાબ ભાગવત આ જગ્યાએ આપે છે. સવૈ પુંસામ પરો ધર્મો. સાંભળજો, મનુષ્યને માટે કયો શ્રેષ્ઠ ધર્મ? મનુષ્યોએ કયા ધર્મનું પાલન કરવું જોઈએ? દરેક પોતપોતાના ઈષ્ટદેવને સૌથી ઊંચા બતાવે, દરેક પોતપોતાના ધર્મને સૌથી મહાન બતાવે, પણ કયો ધર્મ સૌથી શ્રેષ્ઠ મનુષ્યો માટે? એનો જવાબ ભાગવત આપે છે. સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિ અધોક્ષજે. જે ધર્મનું આચરણ કરવાથી અધોક્ષજ ભગવાનમાં ભક્તિ થાય, પ્રેમ થાય. અને ભગવાન એટલે હિન્દુઓનો ભગવાન કોઈ સાતમા આસમાનમાં રહેતો નથી, એ પ્રાણી માત્રના હૃદયમાં રહેલો છે. એ જડ ચેતન બધી એ પરમાત્માની જ અભિવ્યક્તિ છે. જડ ચેતન જગ જીવ જત સકલ રામમય જાની, તુલસીદાસજી કહે છે. અને એટલા માટે પરમાત્મા માટેનો પ્રેમ, એનો મતલબ થાય પ્રાણી માત્ર પ્રત્યે, જડ ચેતન બધા પ્રત્યે જેના હૃદયમાં પ્રેમ પ્રગટાવે, બધાના હૃદયમાં પ્રેમ પ્રગટાવે, એ જ શ્રેષ્ઠ ધર્મ. પૂરી કાયનાત કે લીએ પ્રેમ જગાવે. ત્યાં આતંકવાદની પછી વાત જ ન હોય. પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ હોય તો કોઈનું અપમાન ન કરે, હવને વંદન કરે. એ હિંસા તો શું કામ કરે કોઈની? પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ જગાવે એ જ મનુષ્યનો સાચો ધર્મ. પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ, અધોક્ષજ ભગવાન માટેનો પ્રેમ. કવયિત્રી ઇન્દિરા ઇન્દુની પંક્તિઓ છે. જોજો, ગઈકાલે આપણે ચર્ચા કરી હતી કે શ્રમ અને પ્રેમ આ બે મકારાંત શબ્દો જીવનને સમૃદ્ધ કરે છે. શ્રમથી તન દુરસ્ત, પ્રેમથી મન દુરસ્ત. તંદુરસ્તી અને મન દુરસ્તી બંને હોવા જોઈએ. તન નિરોગી હોય પણ મન રોગગ્રસ્ત હોય તો સબ દુરસ્ત હોના ચાહીએ, તન ભી મન ભી. માટે શ્રમથી શરીર અને પ્રેમથી મન સુંદર, સ્વસ્થ. તો આવો પ્રેમ જગાડે, નફરત અને ઘૃણાને મિટાવી દે, એ જ મનુષ્યનો શ્રેષ્ઠ ધર્મ છે. આ પ્રેમ પરમાત્મા માટે, એનો મતલબ થાય પ્રેમ અનંત થઈ જાય, જડ ચેતન બધાને માટે પ્રેમ.
પ્રેમ જબ અનંત હો ગયા. ગંગાજીની કાવડ લઈને હાલતા હાલતા ઠેઠ રામેશ્વર સુધી જવાનું. કેટલા મહિને પહોંચાય પગપાળા? યુપીમાં ને બધે ઠેકાણે એનો સમય આવે ને ત્યારે કાવડિયાઓની આમ લંગર લાગે. તો ગંગાજળની કાવડ લઈ અને રામેશ્વર સુધી જવાનું દક્ષિણમાં, અને ભગવાન રામેશ્વર ઉપર અભિષેક કરવાનો. રામચરિત માનસમાં પણ ભગવાન રામે આ વસ્તુનું મહત્વ બતાવ્યું છે કે જે આ રામેશ્વર ઉપર, આ શિવલિંગ ઉપર ગંગાજળ ચડાવશે અને સાયુજ્ય મુક્તિ મહાદેવ આપશે. હવે કાવડ લઈ ગંગાજળની ને રામેશ્વર તરફ જતા જતા રસ્તામાં એક ગધેડું મળે પડેલું, પાણી વગર તડપતું, અને એ સાધુ પુરુષ એ ગંગાજળની કાવડ જે રામેશ્વર ઉપર અભિષેક માટે થઈને લઈ જતા હતા એ ઓલા ગધેડાને પાઈ દે, એના ઉપર પાણી છાંટે. આ ધર્મ મનુષ્યનો શ્રેષ્ઠ ધર્મ. પ્રેમ જબ અનંત હો ગયા પ્રાણી માત્ર પ્રત્યે. અરે જડ ચેતન બધાના પ્રત્યે. આપણે તુલસીને તોડતા પહેલા, અને તુલસી આપણે ભગવાન વિષ્ણુને ચડાવવી છે, તોય પહેલા તુલસીની પૂજા, તુલસીની ક્ષમા. સવારના ઉઠીને ધરતી ઉપર પગ મૂકતા પહેલા ધરતીની પાસે ક્ષમા માગવાની. પાદ સ્પર્શં ક્ષમસ્વ મે. સંવેદનશીલતાની આ પરાકાષ્ઠા હિન્દુ ધર્મ પાસે છે. અને તેથી વિનોબાજી એ હિન્દુ ધર્મની એક અદ્ભુત નવી વ્યાખ્યા આપી. હિન્દુ જે પરંપરા છે, ધર્મ કહો પરંપરા કહો, કારણ કે હિન્દુ શબ્દ બહુ પાછળથી આવ્યો વ્યવહારમાં, બાકી આ સનાતન ધર્મ છે. તો Hindu way of life, supreme કોર્ટે પણ એ જ કહ્યું કે Hindu Hinduism is a way of life, એક જીવન શૈલી કા નામ હિન્દુ હૈ. તો વિનોબાજીએ એ હિન્દુ પરંપરાની એક વ્યાખ્યા આપી કે હિન્દુ કોને કહેવાય? બોલે હિંસયા દૂયતે ચિત્તમ યસ્ય સ હિન્દુ. હિંસાથી દુભાય એ હિન્દુ. તો અહીં તુલસી પત્ર તોડતા પહેલા તુલસીની પૂજા. બ્રાહ્મણો ભગવાન વિષ્ણુને તુલસી અર્પણ કરાવે ને હજાર, એ પહેલા તુલસીની પૂજા. ભગવાનની સેવા માટે ઓરસિયા ઉપર ચંદનનું લાકડું આપણે આમ ઘસીએ, ચંદન ઉતારીએ અને ચંદન એમાં કેસર વેસર નાખી અને ચંદન તૈયાર કરીએ, વાટકીમાં લઈએ, આમ લઈએ.
એ તૈયાર થઈ જાય ને ચંદન, પછી એ ચંદન ઉતાર્યું છે આપણે ભગવાનની પૂજા માટે, પણ પહેલી પૂજા ભગવાનની ન થાય. આ ભક્તિ માર્ગની તમે વિશિષ્ટતા જુઓ, પહેલી પૂજા એ ઓરસિયાની અને ચંદનના લાકડાની હુખડની થાય. ભગવાન માટે જે ઘસાય છે એની પૂજા પહેલા. પહેલા તુલસીની પૂજા, પછી તુલસી અર્પણ. ગજબ છે આ હિન્દુઇઝમ, ગજબ છે આ સનાતન ધર્મ, ગજબ છે આ ઋષિઓની પરંપરા, આ સંવેદનશીલતા, આ વિવેક, આ વિનય, આ પ્રેમ, આ સદભાવ, આ સનાતન ધર્મ છે. અને છતાંય ક્યારેક યુદ્ધની વાત આવે ત્યારે યુદ્ધ પણ કરવાનું એ એ રીતે કે ઓપરેશન કરીને કોઈ ખડેલો ભાગ કાઢવો પડે, અનિવાર્ય થઈ જાય તો ડૉક્ટર જેમ ઓપરેશન કરે અને સડેલો ભાગ કાઢી નાખે વ્યક્તિને બચાવવા માટે, એમ માનવતાને બચાવવા માટે ક્યારેક યુદ્ધ અનિવાર્ય થાય ત્યારે હળેલો ભાગ કાઢવો જરૂરી પડે. ત્યારે એ જેમ ડૉક્ટરનો ધર્મ છે એમ આ યુદ્ધ એ ધર્મરૂપ છે. કયો ધર્મ શ્રેષ્ઠ મનુષ્યનો? દરેક દાવા કરે છે અમારો શ્રેષ્ઠ, અમારો શ્રેષ્ઠ. એ જ ધર્મ શ્રેષ્ઠ જે તમારા હૃદયમાંથી ઘૃણા અને નફરતની આગને બુઝાવી દે અને તમારા હૃદયને પ્રેમથી ભરી દે. પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ, જડ ચેતન બધા માટે પ્રેમ, પૂરી કાયનાત માટેનો પ્રેમ. ત્યારે તમને છોડમાં રણછોડ દેખાય. આપણે ત્યાં દેવતાઓને આપણે પૂજીએ ને, દરેક દેવતાઓના વાહન તરીકે કોઈને કોઈ એવા પ્રાણીને રાખ્યા. વિષ્ણુ તો કે ગરુડ ઉપર બેસે, ભોળાનાથ તો કે નંદી ઉપર, બ્રહ્મા તો કે હંસની સવારી કરે. હંસ અને ગરુડ ઉડનારા, એમાં હંસ થોડું હોજું પ્રાણી અને ગરુડ ઈગલ. પણ નંદી એ તો હાલનારું પ્રાણી, પૃથ્વી ઉપરનું. માતાજીના વાહનો જુઓ, કોઈ માતાજી વાઘ ઉપર બેઠા, કોઈ સિંહ ઉપર સવારી કરે છે, કોઈ ઊંટ ઉપર બેઠા છે, કોઈ કુકડા ઉપર બેઠા છે, કોઈ મગર ઉપર બેઠા છે. અરે શીતળા માતા ગધેડા ઉપર બેઠા છે. આપણે દરેક પ્રાણીને કોઈને કોઈ દેવી દેવતા સાથે જોડ્યા છે. ગણેશજી તો કે ઉંદરડા ઉપર સવારી કરે, ભોળાનાથના બીજા મોટા દીકરા કાર્તિકે તો કે મોરની સવારી કરે.
ये કનેક્શન तुमने देखा? हमारे ऋषि क्या कहना चाहते हैं? પ્રાણી માત્ર પ્રત્યેનો પ્રેમ. મનુષ્યનો શ્રેષ્ઠ ધર્મ એ જ છે, જડ ચેતન પ્રાણી માત્ર પ્રત્યે તમારા હૃદયને પ્રેમથી ભરી દે. પ્રેમ જબ અનંત હો ગયા, રોમ રોમ સંત હો ગયા, દેવાલય હો ગયા બદન, और હૃદય તો મહંત હો ગયા. ભગવાન માટેનો પ્રેમ એનું નામ જ ભક્તિ.